નહીતર જો તમે લગ્ન હોય ને કોઈના છોકરાના, તો સર સાહેબ એ પારકે પાદર જાન લઈને જાય ને ત્યાં ડીજે ઉપર એ નોટ ઉડાડતા હોય. ડીજે ઉપર શું કામ ઉડાડવી જોઈએ, પણ એન્ટ્રી પાડતા હોય. પછી પરણીને વરરાજો ઘેરે આવે ને પછી બધા હિસાબ હાલતા હોય, બધાને દાપા દેવાઈ ગયા હોય. જીતુભાઈ છેલ્લે ગામનો ઢોલી આપણો હોય ને એ એક બાકી રહ્યો હોય, એ ફળિયામાં બેઠો હોય, તાતા સરવાળા થઈ ગયા હોય. નકર ઓલે 10 દી વગાડ્યું હોય ને, બે ટાઈમ વગાડવા આવતો હોય, ગોતડે લેવા જાવ ક્યારેય મોર થયો હોય. પછી એને અરે બધી દાય એ રસકો વઠી જશે રસકો, એલા પણ આ વગાડ્યું 9 દી એનું હું, પણ સરવાળો થઈ ગયો હોય. આપણે દુઃખ એટલે શું? આપણું ધાર્યું ન થાય એ દુઃખ ને. આપણે અંદર એક એવો પાવર આવી જાય, હું કહું એમ મારા ઘરના કરે. રોટલો કીધો એટલે રોટલો જ ચાવો જોવે. મારું કીધું મારા છોકરા હું એમ કહું એટલા જ ટકા લાવવા જોવે. પછી ધીરે ધીરે પૈસો થાય એટલે પછી કે હું કહું એમ મારો સમાજ કરવો જોવે. એમાંથી થોડુંક ઓલું થાય તો હું કહું એમ મારું ગામ કરવું જોવે. હવે અહીંયા સાત્ય હાથે રાખીને કયો, તમારું કીધું તમે પોતે કરો છો, તમારું કીધું તમારું મન કરે છે. હવે આપણે ને આપણે નથી કરતા ને જગત હાટું નો ડોટું દે. ભાભો અને એક ડોશી. હવે સાંભળો તમે બાપુ, ભાભો 81 વર્ષનો, ડોશી અવડા જ હોય, અને ડોશી હોય તો જ ભાભો છો હોય. ડોશીએ પાણી વેવરાવી વેવરાવીને ક્યાંય લીધેલો. અને આનંદભાઈ 55 વર્ષનો દેવનો દીધેલો દીકરો, એ બાપને માથે આટો મારી જાય એવો, આખું ઘર ઈર્ષાનું પીર, સત્તાની કથાનું કોઈ આમંત્રણ ન આપે. અને છોકરાને બોલાવ્યો થાય નહીં હો, ઈર્ષાનું કોયું. એના બાપા બિચારા ખાટલે બેઠા બેઠા એમ કે બેટા પાણી લાવજે. તને પીડ્યો પીડ્યો કે બેઠા બેઠા પાણી પીવું તો તારા બાપને પરણાવવો થો. એટલે એનો બાપો એને આછે ઊભો થઈને પાણી પી લે. આવું આખું ઘર ઝાળું થઈ ગયેલું ઈર્ષાનું. પણ 81 વર્ષ પહોંચ્યા એટલે બાબાને થયું મારું આપણે હાવ આખી જિંદગી હાવ કાઢી નાખી હમણાં, જો છેલ્લે છેલ્લે ભગવાનનું ભજન કરી લઈ અને કલ્યાણ થાય તો. છેલ્લે સૂજી ગયો એને. ડોશીને કીધું, ડોશી કે હારો વિચાર છે, કાંઠે જઈને તો સુધર્યો.
ખરેખર અમુક અમુક ભાભા એવા હોય. ખરેખર જીતુભાઈ ઘણા વર્ષ થયેલા. પહેલાં તો અમે પ્રોગ્રામમાં જઈએ એટલે મોટરસાઇકલ ને એવું લઈને જતા, એટલે અમુક મિત્રો હોય, કલાકારોના પ્રેમી હોય, એટલે એ આપણે કહે માયાભાઈ પ્રોગ્રામ પૂરો થઈને આમ જો મારી ઘરે ચા પીવા, એટલે આપણે ત્યાં હાલો ને. ત્યારે તો એમ હોય ને કે એન્ટ્રી પડે ને આપણી, પણ એન્ટ્રી પાડવામાં એવા અમે હલવાણેલા જઈ છે. હવે એક બાબાને ડેલી ગીડ્યા, એનો છોકરો લઈને ગયો, ભાભો બેઠો બેઠો દાંતણને ટોસે. અમે અંદર ગયા હતા, બાબા કોણ આવ્યો, એ કોણ થયો? કે બાપા માયાભાઈ છે કલાકાર. આ તળેલા નાખ્યા એ આખી રાત. મારા દીકરાઓને કાંઈ ધંધો જ નથી. મારા આપણે હાજરીમાં આવું કીધું કેવું થયું છે? અમારે ગાડી પાછી લેવું, પોતાને ગાડી કેવી ઓલે બારી બંધ કરી દીધેલી, હવે નીકળ્યા બેન નહોતું. એટલે ઓલા કીધું કે મારા બાપાનો, અમારા દાદાનો સ્વભાવ આવો છે. મેં કાંઈ વાંધો નહીં, ભલે હોય, હવે આપણે ચા પીવી જ છે, પછી ક્યાં વાત. એ ડોશી બિચારા હામી ઓહરીની કોરે બેઠા, આ ડેલી નહીં કોરે બેઠો બેઠો દાંતણ ટોસતો હતો, અને ભાભી ઓલા ભાભી ડોશી બિચારા ભાભુ ગયો ને ભાઈ, ડોશી બિચારા ત્યાં ઉલ્યું કરતા. પણ એ સાંભળ્યું, આ અમે અહીંયા ગયા હતા, મારી ઊભા છે, આવો આવો ભાઈ, સારું સારું છોકરો દીકરો લાવ્યો. અમને ત્યાં બેસાડીને ડોશી ભાભા પાસે ગયા અને ડોશીએ જે કીધું એને, એ રામ રામ કરો, તારા બાપ ખારા મહેમાન ની આવે ઘીરે, પીડ્યું પીડ્યું વળ ખાઈ ગયા તોય આવા હું વળ ખાવશો, લાજો માયો ભાઈ છે, તારો બાપ મફત નો આવે કોઈની ઘીરે, ઈ આવ્યો મફત ડોહો, દીકરાનો ભાઈ બનશે. એટલે અહીંયા નથી કહેતો હું તો તાળી પાડીમાં રોયા. એ ડોશી કહેતી હતી ઓલાને, દીકરાનો ભાઈ બનશે ને આવ્યો છે ને કોણ આવ્યો કરો, એ દેવના સકર જેવા દીકરા દીધા ભગવાને, અને દીકરીઓને ભૂલ વાળાવી દીકરાની વહુ, હવે તો રામ રામ કરો. થાય એને કે રાંડ તે સડાવ્યા બધાને, જજે ગલી તારે ભોગવવું પડશે. અને ડોશીએ મોં ઉપર શેડો લીધો, મારી હારનું બજ્યું રાંડ્યું પણ ભગવાને મારો સુડલો ન ભાંગ્યો. હવે જીવતા રંડાપા પામતી ભાભે જીવન ઝેર નહીં કર્યા હોય સાહેબ. એવો આ ભાભો 81 વર્ષની માથે ટક્કર લઈ ગયેલો, એ વખતની માથે નહીં તે જ મેં કાંઈ નહીં. ડોશીને થયું જાતી જિંદગી જીવ પાછો વળ્યો. દીકરો અને ત્રણેય જંગલમાં ગયા સાહેબ. નદીને કાંઠે ભોળાનાથનું મંદિર, હાથમાં માળા હું લઈ લીધી. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય. અને એક ભોળોનાથ જ એવો છે હો બાપ, આ દેશનો વૈદિક બ્રાહ્મણ શિવ સ્તોત્રો ગાય તો શિવ રાજી થાય. રાવણ જેવો રાવણ ભગવાન મહાદેવની સ્તુતિ કરે તો ભગવાન એને લાડ લડાવે. આ દેશનો ચારણ ચંદ રસીને એનું સ્તુતિ કરે તો શિવ રાજી થાય. અરે છોડો, ગામડાની અભણ બાયુ સાહેબ, એ ઓરા રે આવો તમે શંકર ભોલા, તને ચડે છે ભભૂતિના ગોળા, એ ઓરા રે આવો તમે શંકર ભોલા. ભગવાન શિવનું ભજન ચાલુ કર્યું અને માં પાર્વતી ભગવાન શિવને કહે છે, પ્રભુ બિચારા જાતિ જિંદગી મંડાણા, હવે એને પ્રસન્ન થાવ ને. અને ભગવાન શિવ એટલું બોલ્યા છે કે દેવી વાત સાચી, જ્યાં સુધી એનામાં ઈર્ષા ન જાય ત્યાં સુધી એને વરદાન ન આપી શકું. એમાં ઈર્ષા ભરી છે. માતાજીએ કીધું કે તમારે વરદાન દેવું નાય દેવી, એનામાં ઈર્ષા ત્રણેયમાં, ભલે બાપ દીકરો છે, મા દીકરો છે, પતિ પત્ની છે, પણ એમાં ઈર્ષા ભરી છે. હું ઈર્ષાવાળી વ્યક્તિને વરદાન આપીશ તો એનો સમય વયો જાય ખોટો અને મારા વરદાન ખોટા વ્યા જાય. અને માતાજી કીધું કે તમારે આવું દેવું ન હોય ને એટલે તમે આવું કહો, તાક તો હવે હાલો દેવી તમને દેખાડો. ભગવાન શિવ પાર્વતી આ ત્રણેયની સામે પ્રસન્ન થઈને ઉભા રહ્યા. માગી લે ભાભલા, તારે જે માગવું હોય. એટલે આ હાસુકલો એરું છે કે બીજા છે કોઈ? ભગવાન કે લે આ તારો ડોહા હજી મારામાં વેમ પડે. ભગવાને કીધું કે ભાઈ સાંભળી લે, તારે હારે ખોટી નથી થવું મારે. આજ કાલ વરસ, 2 વરસ, 5 વરસ, તને જ્યારે સારું લાગે ત્યારે તમે ત્રણેય જણાને એક એક વરદાન આપું છું, જાઓ તમને ત્રણેયને જ્યારે ઈચ્છા થાય ત્યારે તમે વરદાન માગી લેજો. હવે જો ત્રણેયમાં હપ હોત તો એક વડાપ્રધાન થઈ જાય, એક રાષ્ટ્રપતિ થઈ જાય અને એક સીએમ થઈ જાય. તો ગુજરાતથી દિલ્હી સુધી થઈ જાય. આગળ ઈર્ષા હોય થાય ડોહા. હા, ઓલા એ પાર્ટી વાળા નથી કે હારું જો જીતી જાય તો ઓલો મુખ્યમંત્રી થઈ જાય, તેમાં ઈચ્છા હતા જ નથી. 30 વર્ષથી હમણાં માલે બોલો.
ત્રણેયને ભગવાન શિવે કીધું કે તમને ત્રણેય મા સોરુને જ્યારે તમને ઈચ્છા થાય ત્યારે ત્રણેય જણા તમે માગી લેજો, અને જ્યારે માગશો ત્યારે વરદાન તમારું ફળશે. જાઓ, તમને ત્રણેયને એક એક વરદાન દીધું. હાલો પાર્વતી, નકર આ યરુને અડવા આવશે ને ઓલો બાપ કરડી જાય તો ગોબો ઉપડી જાય આનો. ભગવાન શિવ ત્યાંથી નીકળે છે અને ત્રણેયને વરદાન મળ્યા અને ભાભો ટેસમાં આવ્યો. એ તમે મા દીકરો બે બેહો ને તો હું અખતરો કરતો આવ્યો, એમ કરીને ભાભો સટકી ગયો. એકલો ભાભો નીકળ્યો. હવે શું માગું શું માગું કરતા કરતા એ ભાભાને થયું મારું ગમે એટલું માગી લઉં પણ મારી આયુષ તો ટૂંકી છે, 81 તો પહોંચ્યો છું, માગી માગીને શું માગું, એની કરતા ભગવાન પાસે ઉંમર માગી લઉં. હા ને ભગવાનને કીધું કે મારા નાથ, ગામના ચોકમાં ગયો ભાભો, કોઈ હતું નહીં બીજું. હે ભગવાન, હે મહાદેવ, હું 18 વર્ષનો યુવાન થઈ જાઉં અને મારાથી દુનિયામાં કોઈ રૂપાળું ન હોય, મિસ્ટર વર્લ્ડ યા કેમ આપણું અંગ્રેજી તો બોલો તો ફડક દિન. ભગવાન નથી કઈ બીજું કરવાનું નહોતું, 81 હતા, એકડો આગળ લઈ લેવાનો હતો, આટલો વાહ લઈ લેવાનો હતો, બસ એટલો જ ફેર પડ્યો. ખબ દિન 18 વર્ષનો રૂપ રૂપના આભરણ, જે પૂળો પૂળો મૂસ્યો હતું દોરો થઈ ગયો ફટ દે. પૂળો પૂળો રૂપ રૂપના આભરણ ને એમાં રાજા નીકળ્યા ન્યા લઈ. હવે રાજાને સંતાન નહીં, અને આવો દેવના ચકર જેવો દીકરો જોયો અને રાજાની નજર ચોંટી ગઈ. અને એમાં શિવે રૂપ આપ્યું, એમાં શું ઘટે સાહેબ? હે છોકરા, જય માતાજી, જય માતાજી. બાપુ કયું ગામ તારું? હું આ ગામનો નથી કે નાનપણમાં બાપુ મારા માવતર મરી ગયેલા, ફરતો ફરતો આવ્યો, મારું કોઈ ઠેકાણું નથી. તારું કોઈ ઠેકાણું નથી તો આજથી તારું ઠેકાણું હું, રાજા કે મારો ઉત્તરાધિકારી કોઈ નથી, આજથી તું મારો દીકરો બેહી જા. ક્યા બાત હે, વાહ મહાદેવ, વાહ મારા હાર હાર મહાદેવ હાર કરું તમારી સેવ. સેવ.
બેહી ગયો. એમાં હાજ પડવા આવ્યો, હાંજના 5 4 વાગ્યા છે, પણ હું ત્યારે નહોતો એટલે ઘડિયાળમાં કઈ જોયું નહોતું. ડોશીને થયું કે બટા તારો બાપ અખતરા કરવા ગયા તે રોયો હજી પાછો આવ્યો નહીં, હાલની ગોતવા જાય. ડોશી દીકરો બે નીકળ્યા. શોખમાં પૂછ્યું, તાર દાદા ભાઈ હતા કે અહીં ઊભા હતા ને એમાં કંઈક કોને ખબર શું થયું, યુવાન થઈ ગયા ને રાજા લઈને વૈયા ગયા. મારો રોયો એકલે અખતરા કર્યો, હાલ ના જાય. હવે અહીંયા આવ્યા હતા તો રાજા એને તમને કોઈ યુવરાજ થાપી દીધેલા અને રાજાની ગાદી પડખે એની બેઠક. અને ડોશી કે ક્યાં ગયો હશે મારો રોયો? એટલે ડોશીએ કે 18 વર્ષનો જોયો ન હોય, એને તો 24-25 વર્ષથી જોયા હોય. તે ડોશી ન ઓળખે ક્યાં, તો ઓલો ઓળખી ગયો કે આવ્યો જૂનો મુદ્દો, શટલ આવી. અને એને થયું કે ડોશી આગળ બધું સતું કરશે, રાજા મારશે. તો આ મળ્યો ત્યાં ઉતાવળો થઈ ગયો, ઈશારા મળ્યો કરવા. ડોશી કે ઓલો રાજાન કુંવર હું આપણે હામાં છોકરા માઇન ન માઇન, લખણ તારા બાપ જેવા છે, મોડલ બદલી ગયું પણ અંદર એનું મટીરિયલ છે. હા એ જ્યાં હું કરો ઓલો નથી કહેતા છોકરા જવાના થઈ ગયા, એ હાથ છે તારો ડો તારો બાપ. એ હેઠા આવો, અહીંયા તો આવો. હે ડોશી, ડોશી કે બાન ભાઈ હવે હેઠા આવીને. અને એને હુકમ કર્યો, ગાંડી છે, જાઓ એને તગડી આવો. રાજના માણસો યુવરાજનો હુકમ થાય એટલે રે ડોશીને છોકરાને લઈ જતા. ડોશી કે મારો રોયો, મારે વરદાન બાકી છે, હાસુ કહો. બહાર જઈને ડોશી એટલું કીધું કે હે મારા નાથ, એના ગધેડા કરી નાખો. આ ગધેડાની ઉત્પત્તિ ન્યાલી ચાલુ થઈ સાહેબ, નકર ગધેડા નામનું પ્રાણી હતું જ નહીં આગળ, ડોશીના લીધે. હવે જે યુવરાજ ગાદીએ બેઠેલો હતો એ ગધેડો થઈ ગયો. અને રાજાએ કીધું કે આલું સળોતર લાગે, નાખો આને બે ડફણા. અને પછી જે નીકળ્યો, ડોશી ડોશી ડોશી, હજી ડોશી ડોશી કરે છે. એકનું વરદાન યુવાન થવામાં વયો ગયો, એકનું વરદાન ઈર્ષામાં એના ધણીને ગધેડો બનાવ્યો. દીકરા પાસે વરદાન બાકી હતું. દીકરાએ નક્કી કર્યું કે ધારું એ માગી શકું, પણ મારી પાસે બધુંય હોય અને મારા પિતાને શાંતિ ન હોય તો મારે બધું શું કામનું? હે મારા નાથ, મારે કાંઈ નથી જોતું, મારા પિતાને હતા એવા ને એવા મારા પિતા બનાવી ગયો. ખબર હોય આપણે અળસ કાઢવા જાય, માટલું વગાડતા જાય ને તાહળી માથામાં મૂકી દે ત્યારે એ માટલું ભાઈ વગાડતા વગાડતા અમારા ઘરમાંથી અળસ વહી જાય આવું કહેતા જાય, માટલું ફોડી આવે અને વળતા તાહળી વગાડતા વગાડતા આવે, ગઈ અળસને આવી લક્ષ્મી, ગઈ અળસને આવી લક્ષ્મી. એક જગ્યાએ તો અવડો મોટો ગોળો લઈને બાયું જાય છું, અવડો મોટો ગોળો. દેરાણી જેઠાણીએ ટેકા રાખેલા એ વખતની માથે. અને કોકે પૂછ્યું ક્યાં જાવ છો? કે કકળાટ કાઢવા, અળસ કાઢવા. અંદર ડોખાણા હતા, હાહુ બેઠા હતા. એટલે ઈ નહીં, એ ઈ નહીં, ઈ નહીં. તમને લાગે અમને આટા હોય એવું? અમને આટા હોય તો આ ધંધા કરીએ ખરા અમે? આખી આખી રાત તમારે સામું બોલવાનું, ગાડીમાં તૂટીઓ વાળીને હુવાનું, તમને એમ કે અમે આનંદ કરતા હઈશું. ગાડીમાં હુવાનું સાહેબ. એક ભાઈ અત્તર લગાડવા આવ્યા ટેજ ઉપર, તો મેં કીધું ગોઠણે લગાડી ગયો, ગોઠણે. મને કેમ આયા ભાઈ ગોઠણે અત્તર ના હોય. મેં કીધું ગોઠણે લગાડી નહીં, આગળ હું ગાડીમાં હુવાનો ને તૂટીઓ વાળીને તો ગોઠણ મારા નાક પાસે આવી જાય. એ બેઠા બેઠા આમ ચોખવાળી કરતા હોય, કચરો હોય એક બાજુ મૂકતા હોય, કોકનું બીડીને ઠૂઠું પીડ્યું હોય તો એક વાર મૂકતા હોય. અમુક બેઠા બેઠા દીહવાળિયું ભાંગતા હોય. આના નામ લખી લેજો, આને કોઈ દી સમાધાનમાં ન લઈ જતા, એને તોડતા જ આવડે. અંદરથી બેઠો હળિયું ભાંગતો હોય, બીડીઓને ઠૂઠા તોડતો હોય બેઠો બેઠો. હખનો તો બે યાર, કારણ કે વૃત્તિ જેની તોડવાની હોય એ કોઈને જોડી ન શકે, પણ જેની અંદર જ જોડવાના વિચાર હોય, ઈર્ષા ન જાય. કેમ બાપુ ભાગ્યા છૂટા લેવા જાવ? હું તો કહું નીકળે કે હાલો આપણે અખેગર નીકળીએ, આપણે મોજ ચડી છે, હાલીને વયું જાવ કે. હું આગળ ગાઉં, તમે જો હજી હું મારા સાલું જ ક્યાં કર્યું છે? મૂળ વાત અહીંયા ધ્યાન. મોજ ક્યારે આવે, તમને આનંદ ક્યારે આવે? અંદરથી ઈર્ષા વહી જાય તો. ઈર્ષા જાય તો જ તમને સામો માણસ ગમે, સામો માણસ ગમે તો જ તમને આનંદ આવે. કોઈ બેને કોઈ દીકરીએ તમારા એટલા બધા ઘરેણાં સારા કપડાં પહેર્યા હોય અને એ તમને ગમતા હોય, એના પ્રત્યે ઈર્ષા ન હોય તો જ એમ થાય બહુ રૂડી લાગે. અને એના પ્રત્યે ઈર્ષા હશે ને તો ભલે મેકઅપ કરે કે જતો ખરો બુટી કાઢીને લાલ લગામ, તો તુંય પહેરી લે ને, ઈર્ષા કાઢી નાખ મારી માં.
ગીતની મજા છે. જો કે અત્યારે તો આ બેનું તો એકલી ફેશનના ગીત એવું લાવ્યું છે. આપણી વાત નથી કરતો, આની વાત જ નથી કરતો. હા, જે વાત કરું બધી આફ્રિકાની. સાહેબ, ઘડીક રહેવું ખોટું શું કામ આપણે કોઈને આંખે થવું જોઈએ? હે, એવા એવા ફેશનના ગીત મેં સાંભળ્યા જીતુભાઈ. આપણને એમ થાય કે વરરાજાને એક એક ઢીકો માર લે તો સારું, અને કાં તો આવા ગીત સાંભળવા કરતા વરરાજાને માંડવો મૂકીને વયું જવું જોવે. પણ વરરાજાને થાય ક્યાં જવું, ભલે ને ગાય લેચ્યું, માઇન્ડ બંધાણું. હા, પણ જો આમાં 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 સીસારે અમુક માણસ એવા આવે કે એકચ્યુઅલી જવું પડશે, નહીંતર ખોટું લાગશે ઘનશ્યામભાઈને, એને મોઢા દેખાડીને વયા જાય. પછી અમુક અમને જોવા આવ્યા કે કેદુના ગાય કવડા થયા છે આવડા, એ અમને જોઈ જોઈને વયા જાય. અમુક સંગીત પ્રેમી હોય, કેવા તબલા વાગે છે, કેવા બેન્જો વાગે છે, એ બધા 12 વાગે વયા જાય. બરોબર? અત્યારે જે 2-3 વાગે બેઠા હોય ખરા. એક જગ્યાએ હું ગયો, 15 જણા હવાર સુધી આમણામાં, હું સાબાશ સાબાશ, આ બેઠા ત્યાં સુધી ઊભું થવું નથી, પણ હામાં ડગ નો લેયો. પૂરું થયું ત્યારે મેં કીધું, તમે મને આ આમ જો ઉજળો કરી દેખાડ્યો, તમે જે હામાં બેઠા હતા શું તમારી સમજણ? મને કે મંડપ વાળા છે, હું સમજણ. આ તો તમે પૂરું કરો તો ગાડલા હકેલીને અમે હુવા ભેગા થાય, ચારે ચૂક હાલે લે, આ તો આપણો હાવ. હે, તો હવે છેલ્લો એક જોક્સ કહું, સંધાય શાંતિથી સાંભળજો. કાલ તારીખ કેટલી છે? ઠાકરે ફેરા ફરી લીધો હશે હો, પ્રભુનો આજે ફેરા ફેરે. એટલે વાત આપણે કઈ કરતા હતા? મગજમાં રાખવા નહીં, હૃદયમાં રાખવા. વાત આ જો હૃદયમાં શું કામ રાખવાના? હવે જો તમે શાંતિથી આ જોક સાંભળજો. જો ભાઈ ઊંધું લાગે કોઈને, તમને કોઈ ખીજાતા નહીં, બરોબર? શરીરમાં બધાય ધીરે ધીરે સાથ મૂકવા મળે. આંખે હુજતું ઓછું થઈ જાય, સાંભળવાનું ઓછું થઈ જાય, અમુકની જીભ વહી જાય. ઓળખો? બોલીનો એક તો સારું હોય ને, એમ કે હાલે લે હાથ પેટીને ઓળખો. એટલું નહીં સાહેબ, હકીકત કહું, શ્વાસા પણ બંધ થઈ જાય. છેલ્લે હૃદય ચાલુ હોય છે. ઠેઠ સુધી જે સાથ આપે ને એમાં બીજાને રાખજો સાહેબ. મગજમારી તો નીકળી જાય, કોકને ઠોકર લાગી હોય ભૂલાઈ જાય બધું. એક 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 એવો એવો મોટો બાપા ઘડીક બેસો.
આપણા અત્યારે મોભી એ છે. અને ખરેખર તમે બેઠા એટલે જ હું કરતો હતો, નકર આવડાને તું વાડીએ મળી લઉં પાછું. એટલે એક છેલ્લો જોક તમને કહું. કૃષ્ણ પરમાત્મા જાય વાહળી લઈને જ ઊભા છે. વાહો અમને ભાળે, તમને એને ભાળે છે. મગજમાં હશે ને નીકળી જાય. એક એવો મોટામાં મોટો સાહેબ પ્રોફેસર માણસ, ઈસરો સાથે સંકળાયેલો, નાસા સાથે સંકળાયેલો, રોકેટો બનાવે, અણુમાં બોમ્બ, પરમાણુ, સ્પેસમાં એટલી વાર જી આવેલો, યાન મળ્યો બનાવવા, સબમરીન લઈને દરિયામાં મળ્યો જવા, એવડો મોટો પ્રોફેસર બન્યો. ને પછી અમુક જે ઓલામાં આવી જાય ને એટલે પછી હવામાં આવી જાય અને મળ્યો ભાષણો દેવા. ભગવાન જેવું કાંઈ છે નહીં, માણસ શું ન કરી શકે, દુનિયાને અમે મુઠ્ઠીમાં લઈ લીધી છે, ઇન્ટરનેટ સાથે જોડાયા છીએ, ઇન્ટરનેટ અમે બનાવ્યા છે, ઉપગ્રહો અમે છોડ્યા છે, માણસ શું નથી કરી શકતો. ખોટા સાત સાત ને નવ નવ દિવસ કથામાં નહીં બેસવાનું. શું ભગવાન ભગવાન કરો છો? ભગવાન કે મારો દીકરો, મેં આને બુદ્ધિ આપીને મારે હામાં બાવડા સડાવ્યા. મારે એમ હતું કે આને પવિત્ર બુદ્ધિ આપું તો સમાજનું કલ્યાણ કરે, અને મારે હામાં બાવડા સડાવ્યા ને. ભગવાને છો કે આની મેમરી ઉડાડી નાખવા દે. તે ભગવાને મેમરી ઉડાડી નાખીને તે એટલું ભાષણ કરતો હતો ને એમાં સાલમાં હમન્યા બાબા ચાલ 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 તરત સર્કિટ જ ઉડી ગયા. હમન્યા ભારત માતા કી જય. મિત્રો ઘેંચરે આજે આજે પ્રોગ્રામ છે ને, પ્રોગ્રામ છે ચંચો નારદજીની વાત નથી કરી, ઉજી પછી સાહેબ ઉભે રોડે સડે, ચીજી ચીજી પંપ પંપ હમ ચુમ. ભગવાન કે લે કર કર ભાષણ, લે લે બનાવ્યા જે હામાં મળે જીજી. ભગવાનને શું ખાલો માણા હે ઉડી તો ગઈ સર્કિટ, પણ માણસે નાટકે કરતો હોય એટલે ભગવાન ધરતી ઉપર આવ્યો અને એને હામાં મળ્યા. કેમ છો ભાઈ? ચીજી ચીજી. ઊભો તો રે નહીં, બેહી જાઓ, મોજું ચાય બેહી જાઓ, ઘૂમ ઘૂમ. ભગવાન કે માર કાવા લે, માર આસકા. ભગવાન કે પૂછવા દે, લા ઊભો તો ને નીચે ઊભું એવું કીધું ને, કયું ગામ તારું? નીચી કબાય. કોનો છોકરો છો? નથી ખબર. તારા દીકરાનું નામ નથી ખબર, તારી દીકરીનું નામ નથી ખબર, તારી બાનું નામ નથી ખબર, તારા ભાઈબંધનું નામ નથી ખબર, તારી પત્નીનું નામ ચંપા.
ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડો. આ તમને હસવાનું લાગ્યું ને, હસવાનો પ્રોગ્રામ જ નથી. વાત એ કોને કરીએ કે વટમાં ને વટમાં કથા બેહાડી, પોથી યાત્રા હાલતી હતી વટમાં, આપણે એંચરી પાજી જેવી છે. એંચી પાડવા ગયા ને તો પોથી યાત્રા હાલતી હતી સીસા સાહેબ, તે ઓલા ચાર શું ઓલે બંદૂકો રાખતા ને, તે વેવાય બંદૂક લઈને આવેલા અને આ વેવાઈના કાન પાસે એન્ટ્રીમાં ફોડી તો આની ધાકો પડી ગયો. શેરી વાળા આવે સજક સજેલી ઉઈ જો વચમાં ભડાકો થઈ ગયો. શેરી વાળા આવે સજ ગરદન કે બધા મોઢા હું આમ આમ કરે, કોઈ બોલતા કેમ નથી? 9 દી આમણામાં જ રહ્યું, એકલું તમ એટલું થાય. એ.